બોટાદ જિલ્લા સેવા સદનના પ્રાંગણમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી મુકેશભાઈ પરમારની બદલી થતા વિદાય સમારોહ યોજાયો.
બોટાદ જિલ્લા સેવા સદનના પ્રાંગણમાં નિવાસી અધિક કલેક્ટર મુકેશભાઈ પરમારની બદલી થતા વિદાય સમારોહ યોજાયો હતો. સાથોસાથ નવનિયુક્ત નિવાસી અધિક કલેક્ટર પી એલ જણકાંતનો આગમન સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોએ જણાવ્યું હતું કે નિવાસી અધિક કલેક્ટર તરીકે મુકેશ પરમારની બોટાદ જિલ્લામાં કાર્યકુશળતા હંમેશા યાદગાર રહેશે. સમગ્ર બોટાદ જિલ્લા વહીવટીતંત્ર પ્રત્યે મુકેશભાઈ પરમારનો સહયોગ નોંધપાત્ર રહ્યો છે. ચહેરા પર સદાય સ્મિત રાખી પોતાની ફરજ નિભાવતા પરમાર દરેક નવા આયામોને હંમેશા સહર્ષ સ્વીકારતા અને તેને પૂર્ણ કરવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સાથે કાર્યરત રહેતા, જેથી બોટાદની જનતા પણ તેમની ફરજ નિષ્ઠાથી લાભાન્વિત થઈ છે. આવી જ નિષ્ઠા સાથે હવે તેઓ ગાંધીનગર ખાતે ફરજ બજાવવા જઈ રહ્યા છે, ત્યારે ટીમ બોટાદ તરફથી હું અનેક શુભકામના પાઠવું છું. આ અવસરે શ્રી મુકેશ પરમારે પોતાની લાગણી શબ્દો થકી વ્યક્ત કરતા જણાવ્યું કે બોટાદ જિલ્લાની સાથે હું પણ અહીં સતત વાઇબ્રન્ટ રહ્યો છું. મારા બોટાદ જિલ્લામાં કાર્યકાળ દરમિયાન મને હંમેશા ટીમ બોટાદનો પૂરેપૂરો સહયોગ પ્રાપ્ત થયો છે અને અત્યારે મારા માનસપટ પર બોટાદ જિલ્લામાં વ્યતીત કરેલી તમામ મહત્વપૂર્ણ ક્ષણ તાજી થઈ રહી છે. આ અનુભવ હંમેશા યાદગાર રહેશે. મોર પીછાથી જ રળિયામણો લાગે છે તેવી રીતે હું પણ મારી ટીમ થકી જ રળિયામણો લાગુ છું. તેવી જ રીતે મારો એવો અભિગમ રહ્યો છે કે દિવસ દરમિયાન પણ જે પણ વીસ પચીસ અરજદાર મારી પાસે કોઈ પ્રશ્ન લઈને આવે છે તો તેમને સંતોષકારક જવાબ આપવાની મારી ફરજ છે. આ વેળાએ પોલીસ અધિક્ષક કે એફ બલોલિયાએ પણ પરમાર સાથે બજાવેલી ફરજને યાદ કરતા જણાવ્યું કે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતા શ્રી પરમાર કળા પ્રત્યે પણ વિશેષ રુચિ ધરાવે છે, જે દરેક અધિકારી કર્મચારી માટે પ્રેરણારૂપ બાબત છે. આ કાર્યક્રમમાં બોટાદ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે શ્રી પરમાર સાથેના પોતાના અનુભવ વર્ણવતા જણાવ્યું કે બોટાદ જિલ્લામાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ તેમના નેતૃત્વમાં કામ કરવાની તક મળી એ અમારા માટે ગૌરવની વાત છે. કાર્યક્રમમાં શ્રી પરમારે પોતાના આગવા અંદાજમાં વાંસળીના સૂર છેડ્યા હતા અને તેમણે સુમધુર અવાજમાં ગીત ગાઈ ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ તકે બોટાદ જિલ્લા સેવા સદન પરિસરમાં તૈયાર કરવામાં આવેલા ગુજરાતના નકશાને વિશેષ રૂપે શણગારવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરના ડ્રીમ જિલ્લા કલેક્ટરના ડ્રીમ પ્રોજેક્ટ સમાન આ નકશાના સાનિધ્યમાં જ કાર્યક્રમ આયોજિત કરી પૂર્વ નિવાસી અધિક કલેક્ટરને આગવા અંદાજમાં વિદાય સમારોહની યાદગાર ભેટ આપવામાં આવી હતી.